Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગાજરના સંભારાની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. બપોરના સમયે કે સાંજના સમયે પણ તમે એકદમ સરસ ખાઈ શકો તેવી છે. રોટલી સાથે કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી આ રેસીપી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ત્રણ નંગ જેટલા ગાજર લીધા છે. તો હવે તેને આપણે સારી રીતના વોશ કરી લઈશું. તો આ રીતના ત્રણેય ગાજરને આપણે વોશ કરી લઈશું, જેથી કરીને તેના ઉપર કાંઈ પણ રેતી કે કચરું હોય તે નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે ગાજરને આપણે સારી રીતના વોશ કરી લીધા છે. તો એક ડીશમાં લઈ લઈશું. એનો ઉપરનો ભાગ અને આ છાલ ઉતારી લેશું અને ખમણીના મદદથી ખમણી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ ગાજરને ખમણી લીધું છે. તો ચાલો હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, ત્રણ લીમડાના પાન એડ કરીશું. આપણે ગાજર લીધેલું છે ખમણેલું તે એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું, લીંબુનો રસ એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે ગાજરનો સંભારો છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો ગેસ ઓફ કરી દઈશું, લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે ગાજરનો સંભારો બનીને એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. આ સંભારો એકદમ સાદો અને સિમ્પલ એવો છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગશે.
અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.